પોરબંદર એસપી કચેરી નજીક અઠવાડિયા પૂર્વે ભરબપોરે લૂંટનો બનાવ બન્યો હતો, જે મામલે એલસીબીએ બે તસ્કરોને ઝડપી લઈ વિવિધ રાજ્યોના અન્ય ચોરીના ગુન્હાનો પણ ભેદ ઉકેલ્યો છે. પોરબંદરના કડિયા પ્લોટ શેરી નંબર 7માં રહેતા હિતેશ હેમેન્દ્રભાઈ વાંકાણી ગત તારીખ 5ના બપોરે મોપેડ લઈને આશા હોસ્પિટલ સામે હતા ત્યારે તેના હાથમાં રહેલ થેલો કે જેમાં ચેકબુક, પાસબુક, સ્લીપબુક અને 1500 રૂપિયા રોકડા હતા તે ક્રીમ કલરનો શર્ટ અને ડાર્ક કલરનું પેન્ટ તથા માથે ટોપી પહેરેલો અજાણ્યો શખ્સ ઝૂંટવીને નાસી ગયો હતો અને દૂર બાઇકમાં ઉભેલ એક શખ્સની પાછળ બેસીને બંને આરોપીઓ નાસી ગયા હતા, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. LCB team Netram command and control સેન્ટરના સીસીટીવી કેમેરા મારફતે આરોપીઓ તથા ગુન્હામાં ઉપયોગમાં લીધેલ મોટરસાયકલની ઓળખ કરી આરોપીઓને શોધી કાઢવા પ્રયત્નશીલ હતી, જે અંતર્ગત ઇન્ચાર્જ પીઆઈ આર.કે. કાંબરિયા તથા સ્ટાફ કુતિયાણા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ચોરી કરનાર શખ્સો કાળા કલરના બાઇક પર કુતિયાણા ચૌટા વાંકથી જૂનાગઢ તરફ નીકળવાના છે, જેથી એલસીબી ટીમે માંડવા ગામના પાટિયા નજીક વોચ ગોઠવી હતી. તે બે બાઇકમાં બે શખ્સો આવતા હતા, તેને અટકાવી તપાસ કરતા સુરેશ બાબુ ઉર્ફે શ્રીનિવાસન કુડુંબા શંકર નાયડુ તથા ભોવી, ઉંમર વર્ષ 31, રહે અમરનાથ હાઉસિંગ સોસાયટી બોર્ડ, સુભાષનગર, સોમેશ્વર મંદિર પાસે, તાલુકો અમરનાથ, જિલ્લો થાણે, મહારાષ્ટ્ર, મૂળ રહે ઓસમાનનગર, તાલુકો ભદ્રાવતી, જિલ્લો શિવમોગા, કર્ણાટક અને સંજુ વેંકટેશ બાબુ નાયડુ તથા ભોવી, ઉંમર વર્ષ 19, રહે અમરનાથ, મકાન નંબર 481, રૂપાદેવી ચાલી, પાડા નંબર 1, ઇન્દિરાનગર, શિવ મંદિર પાસે, તાલુકો અમરનાથ, જિલ્લો થાણે, મૂળ રહે ઓસમાનનગર સર્કલ, તાલુકો ભદ્રાવતી, જિલ્લો શિવમોગા, કર્ણાટક હોવાનું જણાવ્યું હતું. બંને શખ્સોની પૂછપરછ કરતા સુરેશ પાસેથી ચોરી કરેલ રૂપિયા 1500ની રોકડ ઉપરાંત ચોરીના ગુન્હામાં વપરાયેલ 20,000નું બાઇક અને 500 રૂપિયાનો મોબાઈલ સહિત ચોરી કરવા માટે ઉપયોગી સાધનો કબજે કરવામાં આવ્યા હતા. બંને શખ્સોએ કબૂલાત આપી હતી કે તેની સાથે રહેલા અન્ય બે શખ્સ શંકર લક્ષ્મણા શેટ્ટી અને સિનરાસ મુથપ્પા એમ ચારેય શખ્સોએ જૂનાગઢમાં ગાંધીજીના પુતળા પાસે મોપેડની સીટ ઉંચકાવી 26,500ની ચોરી કરી હતી, જેમાં પકડાયેલા બંને આરોપીઓના ભાગે 15,500 રૂપિયા આવ્યા હતા તથા ચોરી કરવા માટે ઉપયોગમાં લેવાયેલ 30,000નું બાઇક સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો. એ સિવાય 20એક દિવસ પહેલા ચારેય શખ્સોએ સુરેન્દ્રનગરમાં રિવરફ્રન્ટ પાસે કારનો કાચ તોડીને ડેશબોર્ડના ખાનામાં રાખેલ થેલો ચોર્યો હતો, જેમાં પાસબુક અને 3,06,000 રૂપિયા રોકડા મળ્યા હતા.
2.5 મહિના મહારાષ્ટ્રના અમરાવતી શહેરમાંથી અને 4 માસ પહેલા મહારાષ્ટ્રના ભિવંડીમાંથી બાઇકની ચોરી કરી હતી અને એ બાઇકમાં પોરબંદર, જૂનાગઢ અને સુરેન્દ્રનગર ચોરી કરી હતી. આમ ચોરીમાં વપરાયેલ બંને બાઇક પણ ચોરાયેલ હોવાનું બહાર આવ્યું હતું. બંને શખ્સોએ અંગે ઈ ગુજકોપ એપ્લિકેશન તથા આઈસીજેએસ પોર્ટલમાં તપાસ કરતા બંને પોરબંદરના કીર્તિમંદિર પોલીસ સ્ટેશનની હદમાં વર્ષ 2016માં ચોરીનો ગુન્હો નોંધાયો હતો. એ સિવાય મધ્યપ્રદેશમાં 2023માં અને તમિલનાડુમાં 2024માં ગુન્હો નોંધાયો હતો, જેમાં તેઓ નાસતા ફરતા હતા. ઝડપાયેલા શખ્સોની ગુન્હા કરવાની મોડસ ઓપરેન્ડી અંગે પોલીસે જણાવ્યું હતું કે તેઓ ચોરી કરેલા વાહનમાં રેકી કરવા આવતા હતા અને બેંકની બહાર નીકળતા નાગરિકોનો પીછો કરીને ખંજવાળ આવે છે તેવો પાવડર છાંટીને ધ્યાન ભટકાવી નજર ચૂકવીને બેગની ચોરી કરતા હતા. એ સિવાય પાર્ક કરેલી કારના કાચ તોડી કિંમતી સામાન ચોરી કરવા તથા પાર્ક કરેલ મોટરસાયકલની ડેકીને સાધનો વડે તોડી કિંમતી માલ સામાન અને રોકડ ચોરી કરવાની મોડસ ઓપરેન્ડી ધરાવતા હતા. બંને શખ્સો બાઇકમાં પંક્ચર પાડ્યાના સુયા ઉપરાંત જુદા જુદા પાના, પકડ સહિતના સાધનો પણ રાખતા હતા. પોલીસે રૂપિયા 17,000 રોકડા, 2 બાઇક કિંમત રૂપિયા 50,000, મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા 500 ઉપરાંત ટાયરના પંક્ચર કરવાનો સૂયો, ડેકીના લોક ખોલવાનું ટી આકારનું પાનું, ફોર વ્હીલરના કાચ તોડવાનું પાનું, લાલ કલરનો પાવડર ભરેલ પોલિથીનની કોથળી, ટાયરનો વાલગોલો ખોલવાનું પાનું, ખંજવાળનો પાવડર રાખેલ કાગળ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ગેંગના અન્ય સભ્યોની પણ શોધખોળ. ઝડપાયેલા બે શખ્સો સિવાય ગેંગમાં અન્ય શખ્સો પણ હોવાની માહિતી પોલીસને મળી છે. આથી તેઓની પણ શોધખોળ પોલીસે હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.